આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓધવપૂરા નાં યુવાનો દ્વારા આજરોજ વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લીમડો, કદમ, આંબો, બિલપત્ર તેમજ જાંબુ જેવા વૃક્ષો વાવવામાં આવ્યા છે. મિત્રો, વૃક્ષોની માવજત કરવી એ આપણા સૌની ફરજ છે. બાળકની જેમ જ મોટા કરવાના, ઉછેર કરવાનું એક બીડું તે લોકોએ ઉઠાવ્યો છે. Vadodara શહેરના લોકોને સંદેશ આપી રહ્યા છે કે ગોગ્રીન બનાવવા માટે ઘર આંગણે જ વૃક્ષો વાવે, જેનાથી છાંયડો, ફળફળાદી, ઓક્સિજન, સુગંધી ફૂલો અને વરસાદ ખૂબ સારા એવા પ્રમાણમાં મળી રહે છે. વૃક્ષારોપણ કરવા- કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે.
જે આપડે પેલો પચા વાળા નહીં લાયા.
મજૂરો અલગ હોય, ખાડો ખોદનાર અલગ હોય.
નમસ્કાર Vadodara. અમારા ઓધવપુરા ગામમાં આજના યુવાનોએ રવિવારના દિવસે ભેગા થઈને જાતે ખાડો કર્યો છે, જાતે વૃક્ષો લાવ્યા છે અને સરસ મજાના પાંચ વૃક્ષો વાવવામાં આવ્યા છે, જેમાં છે લીમડો, જાંબુ છે, કદમ છે, આંબો છે, બીલીપત્ર છે. જેવા વૃક્ષોનો અમે આજરોજ યુવાનોએ ભેગા થઈને વૃક્ષારોપણનું આયોજન કર્યું છે સરસ મજાનું. એટલે અમે એક સંદેશ આપવા માંગીએ છીએ Vadodara ના બાકીના જે બી યુવાનો છે કે ઘર આંગણે એક વૃક્ષ જરૂર વાવો, જેથી કરીને આપણને વરસાદ, વૃક્ષો વાવવાથી વરસાદ આવે છે, ફળફળાદી મળે છે, ફૂલો મળે છે, ઓક્સિજન મળે છે. તો આ બધી વસ્તુઓ આપણે જ કરવાની છે. ગો ગ્રીન Vadodara બનાવવા માટે આટલું અવશ્ય કરો. આભાર.